નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાકિસ્તાની ડ્રગ માફિયા સાથે મળીને હેરોઇનના જથ્થાને ઓમાનના દરિયામાંથી વેરાવળના દરિયા કિનારે ઉતારી ડિલિવરી કરવાના ગુનામાં એટીએસે માસ્ટર માઇન્ડ ઈશાની પત્ની, પુત્ર અને જમાઈની ધરપકડ કરી અદાલતમાંથી દસ દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. પાકિસ્તાની ડ્રગ માફિયા સાથે મળીને હેરોઇનના જથ્થાને ઓમાનના દરિયામાંથી ગુજરાતના વેરાવળના દરિયા કિનારે ઉતારી દિલ્હીમાં ડિલિવરી કરવાના કાવતરાનો ગુજરાત એટીએસે પર્દાફાશ કર્યો છે, જેમાં એટીએસના હાથે વેરાવળ બંદર પર ડ્રગ્સ મામલે માસ્ટર માઇન્ડ ઈશાની પત્ની, પુત્ર અને જમાઈની ધરપકડ કરી છે. પોલીસે ત્રણેયને અદાલતમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી. અદાલતે ત્રણેયના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઈશા રાવે ગયા વર્ષના સપ્ટેમ્બર કે ઓક્ટોબર મહિનામાં કેટલાક હેરોઇનનો જથ્થો પાકિસ્તાનના મુર્તુઝા મારફતે દરિયામાં વેરાવળની બોટના ટંડેલ ધર્મેન્દ્ર ગોડને ડિલિવરી કરાવ્યો હતો. તે હેરોઇનનો જથ્થો વેરાવળના દરિયા કિનારે ઉતારી ઈશા રાવની દીકરી માસુમા તથા તેના મંગેતર રિઝવાન નોડે મારફતે રાજસ્થાનના બિયાવર ખાતે જામનગરના આસિફ સમાની ઇકો કારમાં ડિલિવરી કર્યો હતો. આ હેરોઇનનો જથ્થો આસિફ સમાએ દિલ્હી તિલકનગરમાં કોઈ નાઇજીરિયન વ્યક્તિને ડિલિવરી કરાવ્યો હતો.
ગઈ તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસના રોજ ગુજરાત એટીએસને બાતમી હકીકત મળેલી કે ઈશા હુસેન રાવ, રહે જામનગર જોડિયાનો વતની, જે એટીએસના બેથી ત્રણ ગુનામાં વોન્ટેડ છે અને એની પત્ની, એનો દીકરી, એનો દીકરો અને એનો જમાઈ, એ ઉપરાંત બીજા કેટલાક આરોપી મળી હેરોઇનનો ધંધો કરે છે એવી માહિતી હકીકત મળેલી. આ માહિતી હકીકતના આધારે પીએસઆઈ બી એમ પટેલના હોય પ્રાથમિક ઇન્કવાયરી કરેલ અને પ્રાથમિક ઇન્કવાયરીના અંતે ગઈ સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં ઈશા રાવે સાઉથ આફ્રિકાથી મુર્તુજા નામના માણસનો સંપર્ક કરી અને ઓમાનના દરિયામાં ધર્મેન્દ્ર ગોડને હેમ મલ્લિકા એકની બોટની અંદર ચેનલ નંબર સિક્સટી નાઇન ઉપર સંપર્ક કરી અને આઠથી દસ કિલો હેરોઇનનો જથ્થો મેળવેલ. એ ઓમાનના દરિયા કિનારાથી ગુજરાતના વેરાવળ દરિયાકાંઠે લાવી અને એના જીપીએસ અને વાયરલેસ બોક્સ કાઢી લઈ અને આ મુદ્દામાલને રાજસ્થાન બિયાવર પાસે સંતાડી અને દિલ્હીમાં એક તિલકનગરમાં રહેતા કોઈ સાઉથ આફ્રિકન નાગરિકને આ મુદ્દામાલ પહોંચાડવાનું કામ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં તાહિરા વાઇફ ઓફ ઈશા રાવ, જોડિયા, રહે જામનગર, અરબાજ સન ઓફ ઈશા રાવ, રહે જોડિયા, જામનગર, રિઝવાન તૈયબ જાતે નોડે, જે એની પુત્રી માસુમા છે એનો પતિ છે તે, અને આ ગુનાના કામે ઈશા રાવ, માસુમા, ઈશા હુસેન રાવ, આસિફ યુસુફ અને ધર્મેન્દ્ર ગૌડ, મુર્તુજા અને એક નાઇજીરિયન નાગરિક, એમ કુલ છ જણ વોન્ટેડ છે અને ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
હવે જૂનો જે વેરાવળનો ડ્રગ પકડાય એ કેસમાં જ આ તપાસમાં સામે આવ્યું હતું કે અલગથી આ ગુનો ઝડપાયો?
આ અલગથી અગાઉ ગયા સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર બે હજાર ત્રેવીસની અંદર માલ લાવવામાં આવેલ અને એ માલની દિલ્હી તિલકનગર ખાતે એક કાર મારફતે ડિલિવરી આપવામાં આવેલ.
આ જે વોન્ટેડ આરોપી છે એનું કોઈ ઈશારા ક્યાં છે, કોઈ લોકેશન અથવા ક્યાં દેશ છે?
ઈશારાવ ઈશારાવ હાલ સાઉથ આફ્રિકન કન્ટ્રીમાં છે અને ત્યાંથી સંપર્ક કરી પાકિસ્તાન દ્વારા ગુજરાતમાં માલ હેરોઇન મોકલવાનું કામ કરે છે.
સાહેબ, આ લોકોનો ત્રણનો રોલ શું આખો?
રૂપિયા અંદાજે છવ્વીસ લાખ રૂપિયા ની આંગળીયા પેઢી મારફતે એ લોકોએ પૈસા એના પત્ની, એના દીકરી અને એના પુત્ર અરબાજ અને એના જમાઈ રિઝવાન મારફતે પૈસા મેળવેલ છે. તેમજ અહીંથી બિયાવર ખાતે પહોંચાડેલ છે ધર્મેન્દ્ર ગોડેમાલ અને એના પછી આસિફ નામના માણસે ડિલિવરી દિલ્હીમાં ડિલિવરી આપેલ છે.
હેરોઇનની કિંમત કેટલી છે અને આને છવ્વીસ લાખ કે વધારે મળ્યા છે કંઈક?
છવ્વીસ લાખ રૂપિયાને ટોકન પેટે મળેલ હતા. અલગ અલગ સમયમાં અલગ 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 આંગળીયાથી મેળવેલ છે, જેની હકીકત મળેલ છે. એ ઉપરાંત બાકીના પૈસા કેવી રીતે ચૂકવેલ છે એની તપાસ ચાલુ છે.
સર, એક છેલ્લો પ્રશ્ન છે કે જે આ આરોપી છે ઈશારાવ સાઉથ આફ્રિકામાં છે, પાકિસ્તાનના સંપર્કમાં છે, આઈએસઆઈના કોઈ સંપર્કમાં છે તે?
એવું હકીકતમાં હજી ધ્યાને નથી આવ્યું.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.